આમ તો આ ઘર ઘરની કહાણી છે ભાઈ, કે આપણે જ્યારે નાના હતા ત્યારે આપણને આપણા ઘરમાં આપણા મમ્મી પપ્પા હોય કે આપણા દાદા દાદી હોય, એ આપણને એક ગલ્લો લાવીને આપતા અને એની અંદર આપણે બચત કરતા. કોઈ મહેમાન આવે ઘરે કે આપણા ઘરમાંથી કોઈ વ્યક્તિ આપણને પૈસા આપે, ગામમાંથી કોઈ મહેમાન આવ્યું એ આપણને પૈસા આપે એટલે એ આપણે ગલ્લામાં નાખતા. અને ત્યારે પૈસા ઘણા ભેગા થાય એટલે એ પછી ગલ્લો ફોડીને આપણે એ પૈસા ક્યાંક સારા કામમાં નાખતા. તો જ્યારે આપણે મોટા થયા, હાઈસ્કૂલની અંદર આવ્યા, ત્યારે આપણે એવું લાગ્યું કે ભાઈ ચલો આપણે બહુ હોશિયાર છીએ અને આપણે મનોમન એવું વિચારી લીધું કે ભાઈ આ રીતે પૈસા ભેગા કરવા થોડું કરોડપતિ થવાય. કરોડપતિ જે લોકો છે આ રીતે થોડા ગલ્લામાં પૈસા ભેગા કરી કરીને લોકો કરોડપતિ થયા છે. તો આપણે બધું બચત કરવાનું છોડી દીધું. અને આ સેમ મારી સાથે બી થયું, પણ હું બી આવું જ વિચારતો ભાઈ કે આ રીતે ગલ્લામાં કે આ રીતે બચત કરવાથી થોડા કરોડપતિ થવાય. હે, કરોડપતિ થવા માટે ઇન્વેસ્ટ કરવું પડે મોટા પાયે કે મોટો ધંધો વધારવો પડે. તો ભાઈ ધંધાની લાઈનમાં આવ્યો અને શરૂઆતમાં કમાવો તો બી સારા એવા પૈસા. ત્યારે મારું એક જ ટાર્ગેટ હતું ભાઈ કે કંઈ પણ થઈ જાય મહિનામાં 50,000 રૂપિયા કમાવું સ્ટાર્ટિંગમાં. પછી જ્યારે બીજું વર્ષ ત્રીજું વર્ષ આવ્યું ત્યારે એવું થતું કે ભાઈ કંઈ પણ થાય મહિને લાખથી ઉપર કમાવું, અને હું કમાઈ પણ લેતો ઇઝીલી, હું લાખ રૂપિયા ઉપર કમાતો. પણ જ્યારે 4, 4.5 વર્ષ જેવું મેં આ રીતે ધંધામાં ગાળ્યા અને પછી ખબર પડી કે ભાઈ બચત તો એક રૂપિયાની નથી. અને એ કમાણીનો મતલબ શું કે જો આપણે જોડે બચત નથી, ઇમરજન્સી જ્યારે પૈસાની જરૂર પડે અને એવા સમયે આપણે જોડે પૈસા જ નથી, ધંધો ભલે મોટો રહો, ધંધો આપણે બહુ મોટો છે, વિશાળ થઈ ગયો, પણ જો ભાઈ બચત નથી તો કોઈ મતલબ નથી. ત્યારે પછી ખબર પડી, એક બે વ્યક્તિ વાત કરી કે ભાઈ અત્યારના સમયની અંદર જો ટફમાં ટફ વસ્તુ હોય ને તો એ છે બચત કરવી, કારણ કે કમાવાવાળા ઘણા બધા લોકો પૈસા કમાય છે, પણ ભાઈ પૈસા ટકતા નથી હાથમાં, કારણ કે કામ વગર આપણે એટલા ખર્ચા કરી નાખીએ છીએ, કામ જ્યાં આગળ ના જરૂર હોય ત્યાં આગળ પણ આપણે ઘણા બધા પૈસા નાખી દઈએ છીએ. તો બચત કરવી બહુ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારે સમય ખબર પડી કે ભાઈ જે નાનપણમાં આપણને જે ગલ્લા જે સિસ્ટમ હતી કે ગલ્લામાં પૈસા નાખવાની બચત કરતે, એનાથી કોઈ કરોડપતિ ના થાય, પણ એનાથી આપણે ટેવ પડે, સારી ટેવ પડે પૈસા બચત કરવાની, કે પૈસો બચે અને ત્યાંથી આપણને ટેવ પડે. પછી આપણે જ્યારે મોટા થઈએ ને ત્યારે ક્યાંક પૈસા વાપરવા જઈએ ને, માની લો કે કોઈ એક જગ્યાએ આપણે 5,000 રૂપિયા લઈ અને બજારમાં જઈએ ત્યારે વિચાર આવે કે 5,000 રૂપિયા નથી વાપરવા, એમાંથી 500 રૂપિયાની બચત કરવી છે. પણ એ આપણે ધીરે ધીરે બધા ટેવ ભૂલી ગયા, કારણ કે ગલ્લાની સિસ્ટમ જતી રહી. પહેલાં ગલ્લાની સિસ્ટમ હતી એટલે લોકો બચત કરતા, હવે ગલ્લાની સિસ્ટમ જતી રહી, લોકો બચત નથી કરતા. પણ ભાઈ મારું પર્સનલ એવું માનવું છે કે તમે અત્યારે કોલેજ કરતા હો, ઘરે બેઠા હો કે કંઈ પણ કરતા હો, જો હાથમાં 500 રૂપિયા આવતા હોય તો એમાંથી 100 રૂપિયા બચાવવાનું નાખજો. મારો પર્સનલ અનુભવ છે કે ભલે 100-100 રૂપિયાથી તમે બચાવો, 20-20 રૂપિયા બચાવો, 50-50 રૂપિયા બચાવો, પણ એ એક અંગત બહુ મોટી મૂડી થશે, એ તમને બહુ ઉપયોગી થશે. તમે કોલેજ કરતા હો અત્યારે, તમને માની લો કે બહાર ભણવા માટે તમારા ફેમિલીવાળા તમને પૈસા આપતા હોય 5-7 હજાર રૂપિયા, તો એમાંથી 200, 300, 400 રૂપિયા બચાવવાનું રાખો ભાઈ, મંથલી બચાવવાનું રાખો, ફિક્સ રાખો કે આટલે આપણે બચત કરવી છે. અને જો 500 પ્લસ તમે બચાવી શકતા હો ને તો ભાઈ SIP કરો, બેસ્ટ ઓપ્શન. અત્યારના સમયની વાત કરીએ તો SIP કરો ભાઈ. મોટી ના કરો તો 500થી 1000 રૂપિયાની SIP કરી નાખો, કારણ કે આ 500 1000 રૂપિયા એટલે આપણે નોર્મલ થઈ ગયા, પણ એ જ્યારે એક અંગત બહુ મોટી મૂડી બને છે, કારણ કે 12 ટકાનું રિટર્ન આપે છે. 12% પણ કરતાં પણ વધારે જો રિટર્ન આપતું તો SIP છે.
અને મારી તો પોતાની 11, 12 કે 13 જેવી એસઆઈપીઓ ચાલુ છે. તો ભાઈ, મારો પર્સનલી અનુભવ છે કે SIP ચાલુ કરી નાખો અને એવું હોય તો કંઈ પણ કરો, પણ બચત કરો. તમે 50,000 કમાવો છો કે 5 લાખ રૂપિયા કમાવો છો, હું ફરી કહી દઉં કે કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. જો બચત નથી તો કોઈ જ ઇમ્પોર્ટન્ટ નથી કે તમે કેટલું કમાવો છો, કારણ કે સરવાળો તો તમારે પણ ઝીરો થાય છે અને બીજા વ્યક્તિને પણ ઝીરો જ થાય રહ્યો છે. તો આના કારણે કહું છું કે ભાઈ, બચત કરો. તમારા હાથમાં જો ક્રેડિટ કાર્ડ હશે તો ભાઈ, હું એટલું કહીશ કે ક્રેડિટ કાર્ડ પહેલું તો છોડી દો ભાઈ, ક્રેડિટ કાર્ડ બંધ કરી નાખો, કારણ કે એ તમને બચત કરતાં ક્યારે નહીં શીખવાડે. ખોટા ખોટા ખર્ચા તમને એમાંથી તમે કરવા લાગશો. તો ક્રેડિટ કાર્ડ જો કામ ના હોય તો રહેવા દો ભાઈ, ક્રેડિટ કાર્ડ લો જ ના. હા, તમને સ્કીમ આવતી હોય, ઓફર આવતી હોય, કંપની તમને વારંવાર ફોન કરતી હશે કે ભાઈ, ક્રેડિટ કાર્ડ લઈ લો, આ ઓફર છે, તેમ ઓફર છે, તમને એવું લાગે કે હા, આ રીતે 1,24,000નો ફોન મને 1,08,000માં મળેલો છે, હું લઈ લઉં. પણ ખોટી રીતે તમને એવી ટેવ પડશે ને, આ એટલું વ્યસન ખરાબ છે કે દારૂ કરતાં પણ જો ખરાબ વ્યસન હોય ત્યાં લોકોનું તો ક્રેડિટ કાર્ડનું છે. હું એક એક્ઝામ્પલ આપું, હમણાં જ અમારી બાજુ એક ભાઈ છે કે જેને ક્રેડિટ કાર્ડ યુઝ કરતો, 4થી 5 ક્રેડિટ કાર્ડ હતા. શું કરતો? ત્રણ ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરીને 3 લાખ રૂપિયા જેવો વિડ્રોલ કરે અને ફરી તારીખ આવે એટલે બીજા જે એક્સ્ટ્રા ક્રેડિટ કાર્ડ વધ્યા હતા એ ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરીને ત્યાં આગળ પેડ કરે. આમને આમ એ ભાઈએ કર્યું અને અત્યારે મતલબ 6-7 લાખ રૂપિયાના દેવામાં છે ભાઈ. તો આવા તો ઘણા બધા એક્ઝામ્પલ છે મારા જોડે કે જે લોકો ક્રેડિટ કાર્ડમાં એટલી ખોટી રીતે ફસાઈ ગયા છે ને. તો જો ક્રેડિટ કાર્ડ તમે રાખતા હશો ને તો ભાઈ, બચત કરતા નહીં શીખો, આ ચોક્કસ હું તમને કહી શકું. તો ક્રેડિટ કાર્ડને ઇગ્નોર કરો અને બચત કરતા શીખો. અત્યારે જો મોટી ઉંમર હોય તો પણ એક નાનો ગલ્લો લાવી દો ભાઈ. જો બચત ના થતી હોય તો ગલ્લો લાવો, 20 રૂપિયા, 20 રૂપિયાથી ચાલુ કરો, રોજે રોજ 20 રૂપિયા નાખવાનું ચાલુ કરો. એક એક બહુ બહુ મોટો પૈસો ભેગો થશે, તમને બહુ ઉપયોગી થશે. અને ધંધામાં બી આવું છે કે તમે 20,000 રૂપિયા કમાતા હો ધંધાની અંદર, શરૂઆતમાં 10-20 હજાર રૂપિયા કમાતા હો કે નોકરીમાં તમે 10-20 હજાર રૂપિયા તમારો પગાર હોય, તો બી એમાંથી એવું રાખો કે ચલો, કંઈ પણ થઈ જાય, મારે 500 રૂપિયા બચત કરવાની. એવું ગણો કે 500 રૂપિયા મારા હતા જ નહીં ભાઈ અત્યારે. અને જ્યારે 5 વર્ષ કે 10 વર્ષની ગાળા પછી તમે જ્યારે પૈસા જોશો ને ભાઈ, બહુ મોટી મૂડી થશે અને તમને બધે ઉપયોગી થશે. તમારા ઘરમાં કોઈ મોટો પ્રસંગ હશે ત્યારે પણ એ પૈસા તમને ઉપયોગી થશે, હે કે તમારા ધંધામાં પણ જો એ પૈસા તમને બહુ ઉપયોગી થશે ભાઈ. તો આના સિવાય બીજો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, એના ઉપર આપણે નેક્સ્ટ વીડિયો બનાવીશું. બાકી આટલું જરૂર કરજો કે સેવિંગ કરવાનું ચાલુ કરી નાખજો. Thank.